જય શ્રી કૃષ્ણ મિત્રો. તારીખ 9,જુલાઈ 2021 જેઠ વદ અમાસ એટલે દર્શ અમાવસ્યા છે. તો આ વિડીયોમાં દર્શ અમાવસ્યાની પૂજા વિધિ અને મહિમા જાણીશું. જ્યારે અમાવસ્યા ચતુર્થી તિથિ સાથે એકરૂપ થાય ત્યારે તેને દર્શ અમાવસ્યા કહેવાય છે. આ દિવસ એટલે ચંદ્રદેવના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો દિવસ. આ દિવસે ચંદ્રદેવની પૂજા કરવાથી મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. દર્શ અમાવસ્યાના દિવસે જે વ્યક્તિ ચંદ્રદેવની પૂજા કરે છે તેમના જીવનમાં ભાગ્યોદય ખુલે છે. સારું ભાગ્ય અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. કાર્યમાં આવતા દરેક વિઘ્નો દૂર થાય છે. જીવનમાં શીતળતા અને શાંતિનો અહેસાસ થાય છે. એવી માન્યતા છે કે આ દિવસે પૂર્વજો ધરતી પર આવે છે અને તેમના પરિવારજનોને આશીર્વાદ આપે છે. પિતૃદોષમાંથી મુક્ત થવા આ દિવસે પિતૃતર્પણ, સ્નાન, દાન વગેરે કાર્યો અત્યંત પુણ્ય ફળદાયી છે. આ દિવસે ગંગા સ્નાન તેમજ પવિત્ર તીર્થ સ્નાન કરવું. આ દિવસે ભગવાન શિવ, માતા પાર્વતી અને તુલસી માતાની પૂજા કરવાથી ઘરની ખુશી, સુખ, સમૃદ્ધિમાં વધારો થાય છે. જે વ્યક્તિની કુંડળીમાં ચંદ્રગ્રહ નબળો હોય તેમના જીવનમાં માનસિક અશાંતિ રહે છે. તેને કોઈ કાર્યમાં ભાગ્ય સાથ નથી આપતું. દરેક કાર્યોમાં અવરોધ આવે છે. તો એ વ્યક્તિએ દર્શ અમાવસ્યાના દિવસે ચંદ્રદેવની પૂજા કરવી જોઈએ. ચંદ્રદેવની પૂજા કરવાથી ચંદ્રદેવની કૃપા વરસે છે. તેમની કૃપાથી તેમના જીવનમાં સંઘર્ષ ધીમે ધીમે ઓછો થતો જાય છે. તેમના ભાગ્ય આડે આવતા દરેક અવરોધ દૂર થાય છે. આ દિવસે પ્રાતઃકાળે ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી પિતૃઓને યાદ કરવાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમની કૃપાથી સંતતિ અને સંપત્તિના આશીર્વાદ મળે છે. મહાભારતમાં પિતામહ ભીષ્મ યુધિષ્ઠિરને કહ્યું હતું કે દરેક અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવામાં આવે તો મનુષ્યના તમામ પાપ નષ્ટ થઈ જાય છે, સાથે સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. શિવલિંગ પર જળ અર્પણ કરવું. પૂજા સમયે મહાદેવને પરિવારની સુખ શાંતિ માટે પ્રાર્થના કરવી. ભગવાન શિવ સાથે આ દિવસે શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. ભગવાન મહાદેવ અને શ્રી હરિ વિષ્ણુની પૂજા અબીલ, ગલાલ, અક્ષત, સુગંધિત પુષ્પ, ફળ આદિથી કરવી. ત્યારબાદ મંદિરે જઈ પીપળાના વૃક્ષને દૂધ, જળ, પુષ્પ, અક્ષત વગેરે ચડાવી પૂજા પ્રદક્ષિણા કરવી. આ પૂજા કરવાથી પરિવારનું આરોગ્ય સુખકારી રહે છે. આ દિવસે દરિદ્ર નારાયણને ભોજન, વસ્ત્ર આદિનું યથાશક્તિ દાન કરવું, જેનાથી પુણ્યની પ્રાપ્તિ થશે. આ દિવસે કોઈ પણ વ્યક્તિનું અપમાન ન કરવું. તુલસી પત્ર ન તોડવા જોઈએ. આ દિવસે દરિદ્ર નારાયણ અને જરૂરિયાતમંદને અન્ન અને વસ્ત્રનું દાન કરવું. આમ કરવાથી સહસ્ત્ર ગોદાનનું ફળ મળે છે. સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. તેના બાળકો, ઘર પરિવારનું સ્વાસ્થ્ય સારું રહે છે.
આ દિવસે જેટલું દાન કરશો તેટલા પુણ્યની પ્રાપ્તિ થશે. અમાસના દિવસે ગાયને ઘાસચારો, પક્ષીને દાણાચણ, જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ તેમજ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે અમાસના દિવસે બ્રાહ્મણને કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ બાધા દૂર થાય છે. આથી આ દિવસે કાચા સીધાનું દાન બ્રાહ્મણને જરૂર કરવું, જેનાથી ગ્રહ દોષ બાધા દૂર થશે. તો મિત્રો, અતિ પુણ્યશાળી અમાસના દિવસે કરવાના કાર્યો અને આ દિવસનો મહિમા જેનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય ભોળાનાથ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.